મા પાસે ક્યારેય જીદ કરીને કોઈ દિવસ ઈ મગાઈ નહીં કાંઈ. એને તો એટલું જ કહેવાય કે યથા યોગ્યમ તથા કરવું. હે માં, અમે તારા છોરું છીએ અને તને યોગ્ય લાગે એમ તું કર. પણ જો એની પાસેથી તમે જીદ કરીને માગો તો શું થાય? આજ મારે બે ચાર નવી વાતો મૂકવી છે આપની સમક્ષ. ભાટી રાજા અને ઈ કરણી મોઢે માનેલો ભાઈ, કરણીના કાને જશે ને તમારો અંતર કેરો અવાજ, તો જાવા નહીં દે જોગણી, ઈ પછી લાખું વાતે લાજ. અરજ કરા સાંભળે આવ શક્તિ અબે ગરજ મુજ પડી છે એક ગાઢી અઠે માંગ આવજે રૂપ તું આવડા દેવિયા વડેરી દેવ દાઢી. અરે જાયપુર પ્રદેશા દેશમાં જેઠમાં અને દાખવા રક્ષા કર તીર્થ દેવી, મનોરથ માહરા પૂર્ણ કર માવડી સદેવા મહાસુત ધણી સેવી. અરે થાણ દેશ નોકમે થાપણો થાહરો અને માહરો વસીલો તુજ માતા, ભેરગર સેવગા હવે તું બિસાળી ભુજાળી જાણતી સર્વ બાતા. અને લોબડી સિસરાંગ ઉપરે રખીએ અને હાથમાં ડમરું આવહાલી, જણંકે વીજિયા પાઉ મેં જાજરા માતવા મતાલી માત કાળી, અને ડણકતો કેહરી ચડે ને દાઢાળી. એ માં, ડણકતો કેહરી ચડે ને દાઢાળી, સાયસુ સાયતા કરે ચંડી, ભળેલે કુંડલા કાન મેં ભવાની ઝળેલો હારલો તેજ ઝુંડી. ધમરોળ ધોપડા વજાળે માયાળી અને માયાળી ભેળ ગયો ગોઠ માથે, વાજડા ઢોલ રણથૂલ તું વજાડે અને સજાડે જોગણી સર્વ સાથે. ઈ કરણી ના મોઢે માનેલા ભાઈ, અને એણે ભાટી રાજાએ જીદ કરી કે માં તમે મને અમર બનાવી દ્યો, અમર બનાવી દ્યો માં, આપ અમર છો, આપ મહાન છો માં, તમે મને અમર બનાવી દ્યો. એટલે માએ કીધું કે ભાટી, અમર તો હું નથી બાપ, હું તને અમર કેમ બનાવું, હું કેવી રીતે તને અમર બનાવી શકું, અમર તો હું નથી. પણ ખૂબ જીદ કરી. એટલે માએ કીધું કે ચાર વાના ભેળા નહીં થાય, ચાર વસ્તુ તારે જિંદગીમાં ભેગી નહીં થાય ત્યાં સુધી તને કોઈ તારો રૂવાડું ખાંડું નહીં કરી શકે. હે કઈ કઈ ચાર વસ્તુમાં? ત્યારે કીધું કે એક અમાસની રાત, કાળા મીંઢાનું માંસ, ખીપના વાણનો બનેલો ખાટલો અને આંખની છાયા. આ ચાર વસ્તુ તારામાં ભેળી નહીં થાય ત્યાં સુધી તને કોઈ તારું રૂવાડું ખાંડું નહીં કરી શકે. પણ એક સમય એવો આવ્યો કે શિકાર કરવા માટે પોતે નીકળ્યા છે અને એટલો બધો શિકાર ગોતે છે પણ શિકાર ક્યાંય જડતો નથી. અને રાજા ભૂખા થયા, જમવાની ખૂબ ઈચ્છા થઈ છે. એટલે એક ખેડૂતની ઝૂંપડી આવી, એટલે ખેડૂ પાસે જઈને કીધું કે ભાઈ જલ્દી જમવાનું બનાવો, મને ભૂખ બહુ લાગી છે. અને એમને એવો વ્યાધિ હતો, એવી એક રોગ હતો કે એમને ભૂખ લાગે એટલે તાત્કાલિક જમવું પડે. એટલે કીધું કે ભાઈ જલ્દી જલ્દી તાત્કાલિક જમવાનું આપો, જમવાનું બનાવો. એટલે જેવું ફાવે એવું એ ખેડૂએ જમવાનું બનાવી દીધું અને રાજાને આસન આપ્યા છે કે આપ બિરાજમાન થાવ. પોતે બિરાજમાન થયા છે એટલે જમવાનું બનાવીને એને જલ્દી જેવું ફાવે એવું જમવાનું પીરસું. જમવાનું પીરસું એટલે હજી એ કોળિયો વાને એ પેલા રાજાને એમ થયું કે મારું બેટું આજ આ કાળા મીંઢાનું માંસ તો નહીં હોય ને. અને એ ખેડૂને બોલાવીને કીધું કે ભાઈ આ શેનું માંસ બનાવ્યું છે, શેનું માંસ રાંધ્યું છે, આ મીટ શેનું છે? એટલે કીધું કે બાપુ અહીંયા તો આ ખેતરોમાં તો શું મળે, આ કાળો મેંઢો છે. એ તો આજ દિવસ કયો છે? તો કે બાપુ આજ અમાસ છે. ઓહો, અમાસ છે આજ? તો ભાઈ આ હું બેઠો એ શેનો ખાટલો છે? તો કે બાપુ એ ખીપના વાણનો બનાવેલો ખાટલો છે. ઓહો, તો પછી રાજાએ કીધું કે આ પાછળ જેનો છાંયો છે એ આંકડાનો છાંયો છે ને, આંકનો છાંયો છે ને? કે હા બાપુ એ આંકનો છાંયો છે. અને સાહેબ એનું પ્રાણ પંખેરું નીકળી ગયું. સરિતા તણા જળને બહુ દોયડા પછી દરિયો મળ્યો, યત્નો કર્યા જીવવા તણા અંતે મરણ આવી મળ્યું. હા, જેને આ દુનિયામાં આવે છે એને જાવું નક્કી છે. હા, હઠયોગ કરો તમે તો કદાચ તમે કોઈક વસ્તુ પ્રાપ્ત કરી શકો, પણ એ ક્ષણિક રહે છે જો તમારા ભાગમાં ન હોય. જ્યું જલ માહી લકીર પડી સો ટલી કે ટલી કે ટલી કે ટલી હૈ, સિંહ કે અગ્ર ખડી બકરી સો મરી કે મરી કે મરી કે મરી હૈ, દેવળ શીશ ચડાઈ ધજા સો હલી કે હલી કે હલી કે હલી હૈ, બ્રહ્મ મુનિ તહ દેહ કી આયુ સો ચલી કે ચલી કે ચલી કે ચલી હૈ. ઈ કરણી. અને રાવ કાનાએ કીધું કે હાય ભાઈ, આ તારો આવડનો થડો લઈને અહીંયાથી વહી જા. અરે બાપ, અમે આ મારી માનો થડો હું લઈને ક્યાં જાઉં? તો કે અહીંયાથી આ રાવ કાનાનો હુકમ છે. પેલા એના ભાઈઓ આવ્યા અને જેને ઓડે આંખું આવેલી કહેવાય ને બાપુ, એ ઓડે આંખું આવેલી હો. કીધું કે આ તારો થડો લઈને વહી જા, મારા ભાઈ રાવ કાનાનો હુકમ છે. એટલે બે ભાઈઓને માએ કીધું, કરણી કીધું કે જા જા ગીધડ મુખા, જા જા ગીધડ મુખા, તારા ભાઈમાં કે છે તાકાત હોય, ત્રેવડ હોય તો ઈ એનો મલક ખાલી કરાવવા આવે, પરગણું ખાલી કરાવવા આવે.
રાવ કાનો બાપુ જ્યારે જ્યારે જેવા આવા કોઈ પ્રસંગો બન્યા છે તો એમાં રાજાને કરવું જ નથી હોતું, પણ પડખિયા ભૂંડા હોય ને એ આ બધું કરાવે. હા, આછા પહેરે લુગડા અને વાતું કરે અજબ, આછા પહેરે લુગડા અને વાતું કરે અજબ, ઓલા રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ. હા, બાજુમાં કોઈકને વાટકાવને હરખા રાખજો, હા, વિચારીને રાખજો, ગમે એવા ન રાખી લેતા. એક ઓલી વાત છે ને, એક રાજાએ એના બધા માણસોને બોલાવ્યા, 12-15 માણસો થયા, એને બોલાવ્યા, કીધું કે જો તો મને તો અમાસની રાત, અને કીધું કે મને જો તો આ રામદેવ પીર દર્શન દેતા હોય એવું લાગે છે. હા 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 હા. એટલે બધા માણસોને પૂછ્યું કે ભાઈ કોને કોને દેખાય છે? એટલે બધા કે ઓહો હો બાપુ, હાથમાં ભાલો છે અને જમાવટ છે હો, અને જો તો ખરા ઘોડી છે કઈ, ભાઈ ભાઈ ભાઈ. અને એમાં એક કવિરાજ ઉભેલા, ચારણ ઉભેલા, કવિરાજ કઈ બોલતા નથી. એટલે કીધું, રાજાએ પૂછ્યું કે કવિરાજ આપને કઈ નથી દેખાતું? તો કે ના રે ના, આ અમાસની રાતમાં કાંઈ કાળું ધાબુ છે, કાંઈ નથી દેખાતું. એટલે કીધું કે આ 12 ને 15 જે કાંઈ જણા છે એની નોકરીએથી કાઢી નાખો ને આ બધે બધું આ ચારણને આપી દો, ચારણને બાજુમાં રાખજો સાહેબ. તમારી આજુબાજુમાં જે તમને લોંદા મારવા વાળી ડાયાબિટીસ રૂપી જે બીજી દવા, બીજા જે માણસો છે એની કડવી દવા ચારણ છે સાહેબ, ચારણથી અળગા ન થજો. એ કીધું કે આ જાવા જેવી જગ્યા નથી. રાવ કાનાને થયું કરણીને સંતાપવા જેવું નથી, અહીંયા જાવું નથી. એટલે બાજુ પાછો બેઠો તો ગોલાએ, એને કીધું ગોલાએ, કા બાપુ કેતો તો ને એ જાદુગરણી છે, એ તુતારણ છે, એને ન્યા અને મલક ખાલી જ કરાવવા. અને સાહેબ પોતે આવ્યો, 50 હાથી અને 10 અસવારો લઈને, પોતે 10 માણસો લઈને આવ્યો પોતે. અને પોતે આવીને કીધું કોણ છે કરણી? જાદુગરણી છે, ધોતારણ છે, કોણ છે આમાં કરણી? હું રાવ કાનો પોતે આવ્યો છું. એટલે માએ કીધું ધીરો રે ધીરો રે રાવ કાના, ધીરો રે બાપ, આ ઘર જુદા છે, મારે તારા મલકમાં નથી જ રહેવું. આપણે એમ કહીએ કે હે માં તું અહીંયા અમારી ભેળી નહીં વહી જાય, એટલે માને ન જ રહેવું હોય. પણ કીધું કે અત્યારે અંધારિયું હાલે છે અને અમે ચારણો અંધારિયાને અમે સુકન નથી માનતા, અમે અપશુકન માનીએ છીએ, અશુભ માનીએ છીએ. એટલે અત્યારે નહીં, આ ચૌદસ છે, કાલ અમાસ છે અને પરમ દિવસે જે પડવો હોય એમાં પણ અંધારિયાનો વાસ હોય, એટલે તે દી બીજના દિવસે હું વહી જઈશ. તો કે બીજ તો ઘણી છેટી કહેવાય, અત્યારે જ વહી જા. ટૂંકમાં કહી દઉં કે માએ કીધું આ હાર્મોનિયમ છે ને એનીથી નાનો માનો થડો હતો આવડનો, એટલે કીધું કે આ આવડનો થડો તમે ઉપાડીને મારા ગાડામાં મૂકી દો એટલે હું વહી જાઉં, મારે નથી રહેવું અહીંયા. પણ ઈ ઉપડે ખરો?
બધાએ કોશિશ કરી પણ આવડનો થડો હલતો નથી. પછી હાથીની સૂંઢું આરે બાપુ બંધાવ્યો અને એ રાવ કાનો પોતે બળ કરે છે. પણ રાવ કાનો જેવો તેવો નહીં, ખોરાક ગેક ભય સાસ ખાય પી જાય ભઠ્ઠી એક સુરાપા. જો ઈ ખાવા બે, હકીકતમાં તો જમવું કહેવાય. જે ભાયલું હોય એમ જમે એને જમ્યું કહેવાય, ન ભાયલું હોય એમ ખાય ઉલાળે એને ખાધું કહેવાય. પાડો આખે આખો ઉલાળી ગયો અને જો મદિરા પાન કરવા બેહે તો આખે આખી ભઠ્ઠી ઉલાળી જાય. એવો રાવ કાનો ખોરાક ગેક ભય સાસ ખાય પી જાય ભઠ્ઠી એક સુરાપા.
ઈ બધાએ બળ ભેગું કરીને બળ કર્યું અને એમાં આવડના થડાનો બાપુ એક પાયો તૂટ્યો.
એટલે ખડખડાટ દાંત કાઢવા માંડ્યો કાનો કે કાં ભાઈ કહેતી હતી ને કે આ તારો આવડનો થડો ન ઉપડે,
લે આ તારા આવડના થડાનો પાયો તૂટી ગયો.
એટલે ધીરા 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 દાંત કાઢતા કાઢતા કરણીમાં કે છે કે કાના, એ પાયો નસે તૂટ્યો બાપ, તારા જીવતરની દોરી તૂટી ગઈ. એ પાયો નસે તૂટ્યો, તારા જીવતરની દોરી તૂટી ગઈ.
એમ મારા જીવતરની દોરી તૂટી ગઈ તો કહી દે મારું મોત કેદી છે, બહુ જોગમાયા હો તો. તો કે હવે તું મહિનો નહીં જીવ. અરે મહિનો તો ઘણો કહેવાય, હું ક્યાં કામ આવી જાવ તો દુનિયા તને પૂજવા માંડે કે આના શ્રાપથી મર્યો. નજીકનું મોત કે
તો કે તું હવે અઠવાડિયું નહીં જીવ. અરે અઠવાડિયું ઘણું કહેવાય, હજી નજીકનું કે.
માએ કીધું તો કાના તું એક દિવસ નહીં જીવ.
અરે એક દી ઘણો કહેવાય. જેને મોત આવ્યું હોય ને સાહેબ,
એને કીધું કે એક દી ઘણો કહેવાય, હજી નજીકનું કે. અને વરખડીનું ઝાડ હતું, એ વરખડીના ઝાડમાંથી હોટી તોડી
અને હોટી તોડીને એ કરણીએ કીધું કે તારે મોત જોતું છે ને? તો કે હા. અને આમ લીટો દોર્યો અને કરણીએ કીધું કે
કાના કાના, આ લીટો ઓળંગ અને જો હું તને ભરખી ન જાવ તો તો કરણી મેહાની બોલી ન બોલી કહેવાય. ઓય લીટો.
અને જ્યાં રાવકાનો હાથીની અંબાડી માથે બેઠો હતો અને હાથીએ જ્યાં આમ લીટાની બહાર આમ પગ મૂક્યો ત્યાં તો સિંહણ બનીને આખે આખો હાથીને અને કાનાને ઊભે ઊભો ચીરી નાખ્યો. તો એનું નામ માં કહેવાય, એનું નામ જગદંબા કહેવાય. માડી તારા સીમાડા લોપ્યા અને અંગની આશાયું કરી માડી તે તો જડબા ચીરીને દાંત ઝેરા મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. ઈ માં ઈ જોગમાયા.